ભારત સાહેબ.
હા જી, બોલો ખેડૂત મિત્રો, તમારી ઓળખાણ નહીં આપતા એટલે જાણવા જેવો પ્રશ્ન છે, એટલે આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હા, જય
બોલો, શું પૂછવાનું છે?
ભારત. હવે જણાવું સર, આપણે એક કોર્ટમાંથી આ કલેક્ટર કેસમાં કલેક્ટર રહીએ ને આપણે સાહેબ, એમાંથી નોટિસ આવતી હતી.
હમ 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 હમ
નોટિસ આવી, આપણે 4 મુદત ભરી સર.
ઘર ખેડના કાયદા અંગેની નોટિસ હતી ને?
હા, ઘર ખેડ ઓડિટની.
હમ હમ
બરોબર, 4 મુદત પડી, પછી પાંચમી મુદતે અમને ના પડી કે સર હવે તમારે નહીં આવવાનું.
હમ બરોબર છે.
બરોબર, પછી એમ કીધું કે હવે તમારે નહીં આવવાનું. પછી 3-4 મહિના પછી હુકમથી 6 નંબરમાં એન્ટ્રી પાડી
હમ હમ હમ
કે આ રીતનું. પછી તો તમે વાંચ્યું ને સર અમારી ડિટેલ.
હા હા, વાંચ્યું વાંચ્યું.
હવે અમારે આ રીતે બે નોંધવું પડી સર.
હમ હુકમથી નોંધ પડી છે.
હવે અમારે હા હુકમથી કલેક્ટરના હુકમથી નોંધ પડી, પછી મામલતદારની એ પડી છે અમલવારી થઈ.
હમ હમ હા હા.
હવે અમારે કોઈ બીક ખરી સાહેબ?
શું કરવું છે?
હવે એ સાહેબ અમારો કેસ પૂરો થઈ ગયો ગણે ને સર?
અત્યારે પૂરો થઈ ગયો કહેવાય, જ્યાં સુધી કોઈ અપીલમાં ન જાય એની સામે. કોઈ પણ વસ્તુ હોય ને, કોઈ સાંભળો મારી વાત, બધા ખેડૂતની જાણકારી માટે બોલું છું, તમારે એક માટે નહીં.
બરોબર બરોબર. અને હા, બરોબર બરોબર. ના ના, બરોબર સર.
કોઈ પણ એકવાર હુકમ થાય ને એટલે હુકમ અંગેની રેવન્યુમાં નોંધ પડે અને એના અનુસંધાને બીજી નોંધ પડતી હોય તો મામલતદાર એના અનુસંધાને બીજી નોંધ પણ પાડે.
હા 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 હા.
જેમ કે એના આધારે વારસાઈઓ પડતી હોય, ભાગ વેચણી થતી હોય તો થાય.
હમ
પણ કોઈ પણ નારાજ પક્ષકાર, એટલે આપણી ભાષામાં કહીએ હારી ગયેલો પક્ષકાર, એ અપીલ કરી શકે.
હમ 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 બરોબર બરોબર બરોબર
અને ઘણી વખત એવું થાય કે સમય મર્યાદા પૂરો થયા પછી ડીલે કન્ડમ કરીને પણ અરજી કરી શકાય, વિલંબ માફી કરીને. એટલે એની ઉપાધિ નહીં કરવાની, અત્યારે કેસ પતી ગયો કહેવાય.
બરોબર બરોબર.
હા
હા, અત્યારે કેસ પતી ગયો. હવે સર, હવે આ બીજા ગામમાંથી બીજા તાલુકામાં જમીન લીધી ને 2018માં સર.
હા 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 હા.
હા, પછીનો આ પ્રોબ્લેમ પડ્યો સર.
એ અત્યારે તમારો કેસ અહીંયા પૂરો થઈ ગયો, હુકમી નોંધ પડી એટલે ચિંતા ન કરો.
હા, બરોબર બરોબર. નકર અમે પછી બધું ખાતે પુરાવામાં આપણે સીટ આવે ને સર, અમે 1953થી ખાતેદાર છીએ.
હા હા હા, જોયું મેં એ બધું. હા, મેં ઓનલાઈન જોઈ લીધું બધું તમારું.
હા ને સર, તો ખૂબ ખૂબ આભાર તમારો સર ગણાય.
તમે જેટલું મોકલ્યું હતું એટલું નહીં, એના રેફરન્સના આધારે ઓનલાઈન એ બધું કાઢી જોઈ લીધું, જૂના સ્કેન કરેલા કાઢી લીધા મેં.
હા હા સર, એટલે કહું 1900.
પછી જ ફોન કરો છો, સવારના પોરમાં ફોન કરો ને જ્યારે, તો સાંજે હોમવર્ક કરી લીધું મેં બધું.
હા
અને હોમવર્ક કરીને એમાં લખી લીધું હોય મેં બધું કાગળની અંદર. જો કાગળ બતાવું કે આવા આ તમે ઓડિયો જોજો, વીડિયો જોજો, ખ્યાલ આવી જશે.
હા હા, ના ના,
આવી રીતે કાગળમાં મેં બધું લખી રાખ્યું હોય, સમજ્યા?
હા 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 સર.
કાગળમાં દરેક વસ્તુ ઘણાનું કેલ્ક્યુલેશન હોય ને તો આખું કેલ્ક્યુલેશન પત્રક મેં બનાવી રાખ્યું હોય, સમજાણું? જો આ ભાઈનું આખું કેલ્ક્યુલેશન પત્રક બનાવી રાખ્યું છે, તમારા પછી ફોન કરીશ એટલે હોમવર્ક કરીને પછી જ હું ફોન કરું, ભલે 2 મિનિટમાં જવાબ આપું, પણ પરફેક્ટ જવાબ મેં આપેલો હોય.
ઓ બરોબર બરોબર બરોબર. હા હા
એટલે તમને કેમ કીધું કે ભાઈ અત્યારે કેસ પતી ગયો કહેવાય, પણ અપીલ થાય એટલે અધૂરો જવાબ ન આપું, ભાઈ અપીલ તો ભવિષ્યમાં થઈ શકે, પણ અત્યારે એની ચિંતા કરવાની ન હોય.
હા,
હા, તમારો કેસ પૂરો થઈ ગયો, કોઈ ઉપાધિ ન કરો.
ના ના
હા,
ના ના, બરોબર બરોબર. 15 દિવસથી સાહેબ તમારો વીડિયો જોઉં તારે આ મને નંબર મળ્યો.
સરસ સરસ, વાહ, મહેનત કરી અને નંબર મળી ગયો.
હા, 15 દિવસથી મેં જાતે હોય તો હા સર.
પણ જુઓ, જુઓ, બીજાના ઓડિયો છે ને એ 30-30 મિનિટના હોય છે.
હા
30-30 મિનિટમાં કહે ને એટલું હું 3 મિનિટમાં સીધું કહી દેતો હોઉં છું.
હા, ના ના, ટોટલી વીડિયો જોઈએ, ત્રણ ચેનલો છે તમારી સર.
પણ જુઓ, બીજા નંબરમાં છે ને ભાઈ, કે બીજા માણસો જે કાયદાકીય માર્ગદર્શન આપે એના નંબર ફરે છે, કારણ કે એને પ્રેક્ટિસ કરવી છે, એનો વ્યવસાય છે, એટલે ધંધો કરવા માટે એ નંબર આપે છે.
હા હા હા
હું ધંધો કરવા માટે નંબર નથી આપતો, મારે 1 રૂપિયાની આવકની અપેક્ષા નથી.
હા, ના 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 સર, ના ના,
હું જો એમને બધાને ફોન નંબર આપી દઉં ને તો માણસો સતત ફોન કરે, મને સુવાઈ ન દે.
હા,
અત્યારે બી વિચારો, 5:30 વાગ્યાનો ચાલુ થયું છે, તમને મેં 5:30 મેસેજ કરી દીધો હતો કે હું 6 વાગે ફોન કરીશ એમ.
ના ના, 24 કલાક કોઈ દેવાય ન દે. ના ના સર, તમારી મહેનત છે, ખૂબ ખૂબ આભાર છે.
હા હા હા
ખેડૂત માટેની કરો એની જાણકારી મળે છે, જાતે બધા મક્કમ બને સર બધા.
હા, ખરી વાત છે, ખરી વાત. ભલે ભાઈ, ઓકે.
હા હા, ઓકે ઓકે.
ખેડૂત મિત્રો, નંબર મળે છે, તમે જોયું, આ અભણ ખેડૂતો પણ નંબર ગોતી લીધા. ભણેલા ખેડૂતોને મહેનત નથી કરવી, સીધા નંબર આપો એમ કોમેન્ટમાં લખી નાખે. નંબર આપવામાં તમને શું વાંધો છે? બીજા એડવોકેટો આપે છે, તમને શું વાંધો? આવી કોમેન્ટ લખે. ભાઈ, એવી કોમેન્ટ લખવા કરતા વીડિયો જુઓ ને, ક્યાંક નંબર મળી જશે. અને હું મારે પ્રેક્ટિસ કરવી નથી, સેવા કરવી છે. જેને ધંધો કરવો છે એ નંબર આપે, ગામે ગામ નેટવર્ક ગોઠવે, બીજા વકીલોને કેસ ટ્રાન્સફર કરે. મારે ક્યાં એવું કંઈ કરવું છે તો મારે નંબર આપવા પડે? તમારે નંબર જોતા હોય તો મેં આપેલા છે, શોધી લેવાના. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરના આંકડા બધા હું આપી ચૂક્યો છું આ ચેનલની અંદર પણ. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે. એ રીતે ક્યાંક ક્યાંક બબે પણ ભેગા આપ્યા છે. રમણીકભાઈ કોટડીયાના પ્રથમ બે આંકડા આ છે, બીજા બે આંકડા આ છે, ત્રીજા બે આંકડા આ છે. એવી રીતે નવમો આંકડો જે છે એ મેં કહી દીધો છે કે રમણીકભાઈ કોટડીયાના નવમો આંકડો જે છે એ 9 છે, અને દસમો છેલ્લો આંકડો તો અગાઉ મેં આપી દીધો છે, એટલે અત્યારે આપવાની જરૂર નથી. બધા ઓડિયો જોશો તો આ ભાઈને મળ્યા અને તમને પણ નંબર મળી જશે.